ભરૂચની આજે જો વાત કરીએ લોકસભા ચૂંટણીને લઈને, ખાસ કરીને Congress અને આમ આદમી પાર્ટીનું આ સીટ ઉપર ગઠબંધન છે. બસ થોડાક જ દિવસોમાં ચૂંટણી થવા જઈ રહી છે, ખ્યાલ આવશે કે આ Bharuch ઉપરથી કોણ મેદાન મારી રહ્યું છે. જો કે સાતમી વખત મનસુખ વસાવાને ટિકિટ આપવામાં આવી છે, રેકોર્ડ છે, આ ભાજપનો ગઢ કહેવાય. પરંતુ ભાજપના ગઢમાં અહેમદ પટેલને પણ નકારી શકાય એમ નથી, કારણ કે એક સમયના અહેમદ પટેલ કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા. એમની એક અવાજથી સમગ્ર ભરૂચમાં નહીં પરંતુ દિલ્હી સુધી પડઘા વાગતા હતા. એ અહેમદ પટેલને ભૂલી શકાય તેમ નથી. તેની તેને લઈને આજે ખાસ કરીને અહેમદ પટેલના નજીકના એમના કરીબી અમારી સાથે SakilPatel અમારી સાથે જોડાઈ ગયા છે, જે એમની સાથે વર્ષોથી કોંગ્રેસમાં કામ કર્યું છે. આજે પણ Congress સોશિયલ મીડિયા ઇન્ચાર્જ છે ભરૂચમાં, સમગ્ર નેશનલ લેવલે સોશિયલ મીડિયાનું કામ સંભાળે છે. કોંગ્રેસની પરિસ્થિતિ શું છે, ગઠબંધનમાં કેવી રીતે લડી રહ્યા છે, કેવા વિખવાદો છે, ખાસ કરીને ફૈઝલ પટેલ અને મુમતાજ પટેલના પણ વિખવાદો સામે આવ્યા હતા ભરૂચમાં, એમની પાસેથી ખરી સ્થિતિ આપણે જાણીશું. પટેલભાઈ, સૌથી પહેલા તો અમારી સાથે જોડાવા બદલ આપનું સ્વાગત છે. અમને એ વસ્તુ જણાવો કે અત્યારે જે ઇન્ડિયા ગઠબંધનમાં Congress અને આપ લડી રહી છે, ચૈતરભાઈ ઉમેદવાર છે, રાજી છે Congress?
આમાં બે મત છે સાહેબ. Congress હાઈકમાન્ડનો જે હુકમ છે તે સર્વોપરી છે, પણ સામા પક્ષે પણ એ જ પ્રમાણે વર્તાવ કરવો જોઈએ. કારણ કે અહેમદ પટેલની દીકરી મુમતાજ પટેલ કે જે આજે સક્રિય છે, ડેલિગેટ છે કોંગ્રેસની, એઆઈસીસીની ડેલિગેટ છે, આમાં કેમ્પેનમાં બધે જઈ રહી છે, પણ આ Bharuch સીટ પરથી કોઈ એક ટેલિફોનિક વાર્તા એમની સાથે વાર્તાલાપ કરી નથી કે એમને એ પણ આમંત્રણ આપ્યું નથી કે તમે કેમ્પેનમાં આવો. બરાબર છે. ત્યાર પછી એ એમની એમ હા કોઈ કોઈ પણ આમંત્રણ આપ્યું નથી.
એટલે આમ આદમી પાર્ટીએ મુમતાજ પટેલને આમંત્રણ પણ નથી આપ્યું આ વખતે.
ત્યાર પછી એમના પિતાશ્રીની કબર પર જઈને ફોટા પડાવીને ત્યાં આગળ દુઆ કરવાની જગ્યાએ પોલિટિકલ એક લાભ ઉઠાવવા માટે ફોટાઓ વાયરલ કરે છે. તો તમારાથી આમ થાય છે, તેમને
કોણ ફોટા કોણ વાયરલ કરે છે, કયા ફોટા વાયરલ,
ત્યાં કબર પર જઈને બસ બે ફૂલ ચડાવી દીધા અને બસ કે અમે એમની સાથે છે. તો આવી રીતના તો એક ટેલિફોન કાલે કાલે જ મારી એમની સાથે ચર્ચા થઈ, એમને મને કીધું કે જે કા કરે છે એમને રોકવા બંધ કરવાનું કરો કહો, અને આ ને તો મારે પછી કાનૂનન કાર્યવાહી ના કરવી પડે મુમતાજબેન.
કોણે કીધું આવું? મુમતાજ.
હા, તો એમાં એવું છે કે ભાઈ તમે જ્યારે એમને એવોર્ડ કરો છો તો પછી એને પોલિટિકલ ઇસ્યુ શા માટે બનાવો છો કબરને? બરાબર છે, તમે દુઆ કરવા જાઓ, તમે ત્યાં આગળ દુઆ કરવા જાઓ તો એમને પછી એમ કહ્યું કે પછી હું કાનૂનન રોક લગાવી શકું છું એની પર, તમે દુઆ કરવા જઈ શકો છો, એની મનાઈ નથી, પણ હું એની પર. અને બીજું કે આ વર્તન છે, અમુક લોકો નારાજ છે કે ભાઈ કોંગ્રેસનો સિમ્બોલ અમારો જતો રહેશે, અમારી ઓળખ પાછી થશે એમાં, અને અમારી જે પાછળની આવનાર ચૂંટણીઓમાં અમને એમનો એમનો એ એનું નુકસાન થશે, કારણ કે આ ફ્યુચરનું ભવિષ્યનું વિચારીને કોંગ્રેસીઓ ચાલી રહેલા છે. એમાં પચાસ ટકા હું ગણી શકું છું કે યા સાઠ ટકા એમના તરફ હોય, પણ ચાલીસથી પાંત્રીસ ટકા વિરોધમાં છે. અને એમાં
ભાજપના વિરોધમાં છે લોકો, તે પાંત્રીસ ટકા કોના વિરોધમાં છે?
આ જે મેન્ડેટ આપવાના વિરોધમાં છે, એટલે એટલે વિરોધ
હા, એટલે ઇન્ડિયા ગઠબંધનથી પચાસ ચાલીસ પચાસ ટકા કોંગ્રેસીઓ નારાજ છે, એટલે એમની મંજૂરી નથી, એ લોકો રાજી નથી.
નારાજ છે, અને એમાં
ચૈતર પટેલ, ચૈતર વસાવા
હા એમાં એ લોકો રાજી નથી. હવે આમાં સીધો લાભ મળવાનો હતો મનસુખભાઈના સામે, પણ મનસુખભાઈની જે વર્તણૂક છે, મનસુખભાઈની જે વાર્તાલાપ છે, મનસુખભાઈની જે ભાષા છે, મનસુખભાઈએ છેલ્લા છ ટર્મ્સમાં એક પર્સન Bharuch માટે કામ કર્યું નથી. એક પર્સન જેને કોઈ એક આંગળી પણ એક ગણી શકાય એવો કોઈ વિકાસ કર્યો નથી. ઇવન કે એમની પાસે સેન્સ ઓફ હ્યુમર નથી. વાત એટલે ભાષા એટલે ગાળો બોલીને વાત કરવી, અધિકારીઓને તુચકારીને વાત કરવી, ગમે તેવો ગુનેગાર અધિકારી હોય યા કોઈ પણ હોય યા એમાં આવતો હોય, પણ આપણે આપણી વર્તણૂક અને સભ્યતા સર્વોપરી રાખીને આટલી મોટી પાર્ટી છે એને લક્ષ્યને લઈ એમને એમની વાર્તાઓ પર, ભાષા પર સંયોગ એ રાખવો જોઈએ, સંયમ રાખવો જોઈએ. સાથે સાથે હવે તો આ સાતમી ટર્મ છે, હું નથી માનતો કે પ્રજાલક્ષી એમને આગળ લાવે. હું તો ચાહું છું કે એમને હટાવવામાં આવે, પણ એમાં આપ આપને પણ આ એનો લાભ લેવાનો બહુ મોટો ચાન્સ હતો, પણ એમને ઘણી જગ્યાએ બધું ગુમાવી ચૂક્યા છે એ લોકો. એમની પાસે કોઈ બૂથ લેવલ પર માણસો નથી, નથી Bharuch સિટીમાં કે Bharuch આપ લેવલ પર આમ આમ આદમી પાર્ટી અને ભરૂચમાં માન્ય ગણતરીની એમની પાસે ઓફિસો સુધા નથી.
કોની પાસે બુથ લેવલ? આમ આદમી પાર્ટી પાસે.
એમાં એ લોકો બહુ કુણા બહાર પડ્યા છે અને દોર કામ કરવાની જે રીત અને પદ્ધતિ જે પોલિટિકલ લેવલ પર છે એમાં એ બિલકુલ શૂન્ય પર્સન્ટમાં તો મને તે દેખાઈ રહેલું છે. બાકી ચાન્સ બહુ સારો હતો, પણ આ જતે દિવસે મને એવું લાગે છે કે લેવલ પર આવીને પછી માઇનસ ન થઈ જાય.
પણ પણ સર, ઇન્ડિયા ગઠબંધન ઉપરથી નક્કી કરાયું છે દિલ્હી લેવલથી, રાહુલ ગાંધી હોય કે અરવિંદ કેજરીવાલ, ત્યાં નક્કી થઈને એમને ટિકિટ આપવામાં આવી છે ચૈતર વસાવાને. એટલે ઉપરથી કોંગ્રેસીઓ તો રાજી જ છે, કારણ કે ટિકિટ અપાઈ છે. તો આપ કેમ નારાજ?
હું તો નારાજ નથી, પણ એમના બિહેવથી અમે નારાજ છે. અમે નારાજ બિલકુલ નથી. પાકા કોંગ્રેસી છે, કોંગ્રેસી રહીશું અને કોંગ્રેસના હુકમના પ્રમાણે અમે ચાલશું. અમે અહમદ પટેલના હાથ નીચે તૈયાર થયેલા છે. આજે એમના છોકરાઓની સાથે અમે ચાલીએ છીએ અને ઈમાનદારીથી ચાલીશું અને એમના એમની એમની જે એ હશે આદેશ એના પ્રમાણે અમે ચાલીશું. ઇવન કે મુમતાજબેનના સામે ફૈસલભાઈને જે ઊભા કરેલા કે હું પણ લડીશ, એ પોસ્ટરો લગાવવાવાળા પણ કોણ?
એ પોસ્ટરો લગાવવાવાળા કોણ, એમને મિસગાઈડ કરવાવાળા કોણ, એ પોતે પણ બહાર આવે અને પોતાની કોંગ્રેસની જે પોતાની જે છાપ છે તો એ પોતાની છાપને બહાર પાડે. અને ઇવન કે હું તો એમ કહીશ કે સત્તાવીસો વોટે જે સુલેમાનભાઈ પટેલને હરાવનાર એ વ્યક્તિઓ જે કોંગ્રેસના અગ્રણીઓ, તે પોતાની જિમ્મેદારી લે અને પોતાની ઘેરે પોતાના ગેરેબાનમાં ઝાંકે કે અમે શું કરેલું. હવે એ જ લોકો આપ માટે વોટ લેવા નીકળી પડેલ છે, એમને પોતાને પોતાના ગિરેબાનમાં જોવું જોઈએ કે અમે કોંગ્રેસની સાથે શું કર્યું હતું ને હવે કોંગ્રેસમાં આવીને આપ માટે વોટ માંગી રહેલા છે. એટલે આ કોંગ્રેસમાં પણ બહુ ડખાઓ છે, ઘણા ચડ્ડાઓ છે કોંગ્રેસમાં પણ અને ડખાઓ પણ ઘણા છે. એ જ મારી આ
આ તમે શું ઈચ્છો છો કે MansukhVasava જીતે કે ChaitarVasava આપ કોંગ્રેસી તરીકે?
મારી તો મનસા સ્ટાર્ટમાં એટલી હતી કે મનસુખ વસાવાની સામે ચૈતર ChaitarVasava is the personal activity is very soft, બહુ સારો માણસ છે, હું લાઈક કરું છું એને, બિલકુલ સિમ્પલ માણસ છે, એકદમ સિમ્પલ માણસ છે એને, અને એ જીતે તો બિલકુલ કામ કરશે. મને એકસો ને એક ટકા સો ટકા જીતવો છે, કારણ કે મનસુખની ભાષા વર્તણૂક છે બિલકુલ સો ટકા છે એને મેં.
એ જીતવો જોઈએ, MansukhVasava હારવા જોઈએ. એટલે એટલે હવે તમે ઇન્ડિયા ગઠબંધન સાથે જોવો તો કહી શકાય ને ચૈતર આપ કોંગ્રેસી તરીકે?
અને કોંગ્રેસી તરીકે તો હું છું, પણ જે કોંગ્રેસમાં રહીને કોંગ્રેસીઓ અને આ લોકોની જે ભૂલો છે એને હું સામે લાવું છું, અને આ મારું સાંભળીને સુધરી જાય તો ઘણું સારું છે. હજુ સાત દિવસ બાકી છે.
આ વખતે શું લાગે છે કે જીતશે કે જીતે એવી ઈચ્છા છે? કારણ કે લાસ્ટ ટાઈમ સાડા ત્રણ લાખ સવા ત્રણ લાખની આસપાસની લીડથી MansukhVasava જીત્યા છે શેરખાન પઠાણ સામે, જે કોંગ્રેસના ઉમેદવાર હતા. લાસ્ટ ટાઈમ કોંગ્રેસે શેરખાન પઠાણને ઉતાર્યા હતા લોકસભામાં,
તમારી બહુ અગત્યની આ સવાલ છે કે જે ત્રણ સાડા ત્રણ લાખ વોટે આપણે હા જીત્યા હતા અમારા મુનસુખની સામે અમારા પઠાણ, તો તે વખતે ભાઈ મુસ્લિમે પેટ ભરીને વોટ આપેલા.
જીત્યા હતા મનસુખભાઈ વસાવા.
આ વખતે જો એટલા પડે પણ બીજે એટલે સાડા ત્રણ લાખની લીડ તો રહેવાની, કારણ કે મુસ્લિમોનો વોટ તો તે વખતે પણ પડેલા માઇનોરિટીને, હમણાં પણ પડે પણ તેટલા પડવા જોઈએ. સેકન્ડ એટેમ્પ સાડા ત્રણ
નહીં, સાડા ત્રણ લાખની લીડથી MansukhVasava જીત્યા હતા.
હા જીત્યા હતા, પણ એટલા વોટ પડે તોય સાડા ત્રણ લાખ વોટ એમને લીડ કાપવાની, કયા બેઝિક પર કાપવી, મારા થોડા ગણિતમાં થોડો મિસ પ્રતિભાવ આવે છે, પણ એવું લાગે છે કે ટક્કર થશે, નિયરલી ટક્કર, હાર જીત લાંબી નહીં થાય.
અચ્છા,
મારી આ
જે રીતે મુમતાજ પટેલને ટિકિટ ના આપીને એવું કહી શકાય કે અહેમદ પટેલના વારસાને ક્યાંક ને ક્યાંક ન ગણવામાં આવ્યા હોય, એમને ખતમ કરવાનું કાવતરું રચાયું હોય, કારણ કે પિસ્તાલીસ વર્ષ જૂનો અહેમદ પટેલ એમ કહેવાય કે અહીંયાથી બોલે તો દિલ્હીમાં ડંકો વાગે એવો દબદબો હતો.
એમાં તો કોઈ શક નથી. અને એ આજે મારું મન દુખાય છે કે ભલે ગમે તેમ આજે એમને એમની એમની મરણ પછીનું જે હમણાં આ લોકોએ કોંગ્રેસે જે આપ્યું છે એ સાચે બહુ દુઃખદ છે. ગમે તેમ પરિસ્થિતિમાં પણ મુમતાઝ પટેલને ટિકિટ આપવી જોઈતી હતી. અને આજે હું પણ આજે પણ હું દુઃખી છું એ બાબતે કે ભલે જે પરિણામ આવત પણ સાચી શ્રદ્ધાંજલિ અહમદ પટેલને એ હોત કે મુમતાઝ પટેલને ટિકિટ આપવામાં આવી હોત. આજે પણ હું એમાં ઘણો દુઃખી છું અને મારા મારી અંતરાત્મા માનવા માટે રાજી નથી, અને ઘણા કોંગ્રેસીઓ એવા છે કે જે માનવા રાજી નથી.
એક કોંગ્રેસી તરીકે હવે શું ઈચ્છો છો? અંતે જે થયું, આપ શું ઈચ્છો છો કે ચૈતર વસાવા કેટલી લીડથી જીતશે અથવા જીતવા જોઈએ?
ભાઈ, હમણાં તો સરભર દેખાય છે. ચૈતર વસાવા જીતે તો welcome, કારણ કે ભલે ગમે તે પણ અમારા એક શબ્દ તો સાંભળશે, પણ એ તો કંઈક વાત કહેવા જાય તો ગાળ અને તું વાત થાય છે અને છ ટર્મથી કંઈ થયું નથી, તો Chaitar Vasava win is the best.
વિકાસ થયો છે ભરૂચમાં? તમને વિકાસ દેખાય છે?
વિકાસ તો શું, વિનાશ થયો છે. આ શોર્ટકટ નહીં, કોઈ વિકાસનું નામ એ અહમદ પટેલની જે ગ્રાન્ટોમાં કામો થયા એ જ, બાકી મનસુખ પટેલની તો, મનસુખ વસાવાની તો કોઈ ગ્રાન્ટ જ નહીં આવી.
વિકાસ નથી થયો.
અને ગ્રાન્ટ તો છોડો, કોઈ વિકાસ, ગાળોની વિકાસ થઈ છે, અભદ્ર ભાષાની વિકાસ થઈ વિકાસ થયો છે.
કયો વિના એટલે કયું વસ્તુ એવી છે કે તમને લાગે છે કે અહીંયા ખરાબ થઈ હોય આપના શાસનમાં?
ભરૂચમાં છેલ્લા દુષ્યંત પટેલની ટ્વીટ હજુ મારી પાસે છે, બે હજાર એકવીસમાં અહીંયા ઢાલથી મોહમ્મદપુરાનો જે બ્રિજ છે એનું ઓપનિંગ, એનું મુહૂર્તનું મુહૂર્ત થતું જ નથી. વારંવાર મુહૂર્ત કરવાની વાતો કરે છે, પણ એનું મુહૂર્ત થતું જ નથી. એની ટ્વીટનું મારી પાસે હજી સ્ક્રીનશોટ છે. મેં વારંવાર ટ્વિટર પર પીએમ મોદી સાહેબને મોકલ્યું છે, આપણા ખડગે, આપણા એમને આપણા ખડગે સાહેબને, પણ આપણા પરિવાર એ મંત્રી ગડકરી સાહેબને પણ મેં ટ્વીટ કરેલી છે, નીતિન ગડકરી સાહેબને પણ મેં ટ્વીટ કરેલી છે.
મલ્લિકાર્જુન ખડગે, નીતિન ગડકરી.
કોઈ રીઝન આવતું નથી, કંઈ ને કંઈ બાનાબાજી થાય છે. એ પ્રોજેક્ટ આજે બંધ છે. સમસ્યા એટલી બધી છે ટ્રાફિકની કે જેનું કારણે પશ્ચિમ વિસ્તાર ભરૂચમાં કામ થયા જ નથી.
તો આ હતા અમારી સાથે SakilPatel કે જેઓ કોંગ્રેસના સોશિયલ મીડિયા ઇન્ચાર્જ છે, વર્ષોથી કોંગ્રેસમાં કાર્યકર રહી ચૂક્યા છે, અહેમદ પટેલની નીચે તૈયાર થયા છે. એમ એ ક્યાંક ને ક્યાંક દુઃખ અનુભવી રહ્યા છે, એમની આંખોમાં આંસુ છે કે તેઓ કહી રહ્યા છે કે મુમતાજ પટેલ સાથે અન્યાય થયો છે, અહેમદ પટેલ સાથે અન્યાય થયો છે. આટલો જૂનો વારસો જેના ડંકા દિલ્હીમાં વાગતા હતા, જેના નામે Congress ઓળખાતી, એમને એમના વારસાને આ રીતે ખતમ કરવું ન હતું. જેમને દુઃખ છે, જેમને પીડા છે, ક્યાંક ને ક્યાંક Congress એમાં પાછી પડી હોય. પરંતુ હવે જે આમ આદમી પાર્ટીનું ઉપર લેવલે ગઠબંધન થયું છે, ક્યાંક કોંગ્રેસને ફાયદો તો ક્યાંક Congress નુકસાન સહન કરવું પડે તેવી સ્થિતિ છે. તો જે અહીંયા પટેલ, જે અહેમદ પટેલના જે SakilPatel તૈયાર થયા છે, તેવું કહી રહ્યા છે કે હવે જે થયું, હવે ચૈતર વસાવા જીતવા જોઈએ, અમે આમ આદમી પાર્ટીના ઉમેદવાર સાથે છીએ, કારણ કે અમે ગઠબંધનમાં લડીએ છીએ. હવે આવનારા સમયમાં જોવાનું રહ્યું કે ચૈતર વસાવા જીતે છે કે નહીં, ભારતીય જનતા પાર્ટીનું વિકાસનું કામ બોલાય છે કે નહીં, કારણ કે સામે દિગ્ગજ નેતા છે, ગણ્યા ગાંઠે આવેલા નેતા છે કે જે સાતમી વખત જેને ટિકિટ મળી હોય ને અગાઉ છ વખત જીતીને ભરૂચમાંથી રેકોર્ડ સર્જતા સર્જતા હોય એવા નેતા MansukhVasava છે. ટક્કર ભારે રહેવાની છે. સાત મેના રોજ જ્યારે ચૂંટણી છે ત્યારે હકીકત ખ્યાલ આવશે કે કોના મત ક્યાં પડે છે, આ વખતે કોણ જીતે છે. કેમેરામેન હિતુ રાજપૂત સાથે કમલેશ રોહિડા, hd news, Bharuch.